Chhotaudepur થી સમાચાર સામે આવી રહ્યા છે. Chhotaudepur ના ગુડા ગામે ભાઈએ ભાઈની હત્યા કરી. આરોપી દ્વારા સગા ભાઈની પત્ની સાથે આડા સંબંધ હોય કે જેથી ભાઈ વચ્ચે ન આવે તે માટે હત્યા કરી છે. રાત્રિ દરમિયાન ભાઈના માથાના ભાગે તેમજ મોઢાના ભાગે ભાઈએ ગંભીર ઈજા પહોંચાડી હત્યા કરી છે. તો આરોપી શંકરભાઈ ભોયાભાઈ રાઠવા, મરણ જનાર મોરસનભાઈ ભોયાભાઈ રાઠવા કે જે હત્યાની ઘટના સામે આવી છે. આ અંગે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી.
જોજ પોલીસ સ્ટેશનના અ, ગુડા ગામે આજે એક બીએનએસ એકસો ત્રણ એક મુજબનો મર્ડરનો ગુનો બનેલ છે, જેમાં આ કામના મર્ડરના કામના આરોપીએ તેના મોટા ભાઈનું મર્ડર કરેલ છે. આ કામના આરોપીને તેના મોટા ભાઈની પત્ની, તેની ભાભી સાથે આડા સંબંધ હોય અને અવારનવાર આ લોકો વચ્ચે ઝઘડાઓ થતા હતા, તો એના આડા સંબંધમાં મોટો ભાઈ ખીલી ના બને, વચ્ચે ના આવે એટલા માટે થઈ અને અ, એ જે નાનો ભાઈ છે શંકરભાઈ, જે આરોપી છે, એમણે તેના મોટા ભાઈ મોહસનભાઈ રાઠવાનું અ, ખૂન કરી નાખેલ છે.